નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકાના વડ ભચાદર છતડિયા ઊંચિયા ગામના ગ્રામજનો લોકો સાથે ભાજપ સંવાદ સભા યોજાઈ. આગામી લોકસભા ચૂંટણીમાં ચૌદ અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતીથી વિજય બનાવી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા અપીલ કરાઈ હતી. આ તકે રાજુલા વિધાનસભા સંયોજક રઘુભાઈ કુમાર, વનરાજભાઈ વરુ, વીરભદ્રભાઈ ડાભિયા, સરપંચશ્રીઓ તખુભાઈ ધાખડા, પ્રતાપભાઈ બેપારિયા, મુકેશભાઈ સરવૈયા, મહેશભાઈ ધાખડા, જેઠુરભાઈ ધાખડા, સ્થાનિકો દિલુભાઈ ધાખડા, દેવાતભાઈ બોરીચા, ચંપુભાઈ ધાખડા, અમરુભાઈ ધાખડા, હનુભાઈ વેલાભાઈ મેર, સાજિદભાઈ પઠાણ, રામકુભાઈ ડાભિયા, નાઝભાઈ ગોહિલ, ભીમભાઈ મકવાણા, બાબુભાઈ સાખટ, રામભાઈ કવાડ, રામકુભાઈ કારેતા, વાઘાભાઈ ભરવાડ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.